ગુજરાત સરકાર તરફથી જે સમગ્ર ગુજરાતમાં યુનિટો સ્થાપવામાં આવ્યા છે, એ અનુસંધાને ખંભાળિયા એપીએમસીમાં પણ સિંગતેલ ઉત્પાદન કરવાનું યુનિટ સ્થાપવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં ઓઇલના બે યુનિટો સ્થાપવામાં આવ્યા, એક જુનાગઢ અને બીજું ખંભાળિયા. ખંભાળિયા યુનિટમાં અમે સિંગતેલ જે ઉત્પન્ન કરવાના છે એ માત્ર ને માત્ર G20 મગફળી દાણાબરની હોય એવી જ મગફળીનું પિલાણ કરી અને ઉત્પન્ન કરવાના છે. અને આ જે સિંગતેલ ઉત્પન્ન થવાનું છે એ સિંગતેલ ડબલ ફિલ્ટરથી, એટલે કે એકદમ શુદ્ધ અને સારું સિંગતેલ ઉત્પન્ન થવાનું છે. એ સિંગતેલ 2 વર્ષ સુધી ના બગડે અને એવી ને એવી લિજ્જત અને સુગંધ રહે એના માટે ખંભાળિયા એપીએમસી સિક્કો મારીને સરકાર વતી ગેરંટી આપવાની છે. અને એ ગેરંટીના ભાગરૂપે આ સિંગતેલ જે ઉત્પન્ન કરવાના છે એ સમગ્ર ગુજરાતમાં અમારી એક અનોખી જે સિંગતેલનું ઉત્પાદન હશે એવી ખાતરી આપી છે. અને આ સિંગતેલની નવી બ્રાન્ડ નિર્મલ બ્રાન્ડ અમે બહાર પાડ્યું છે અને એ નિર્મલ એટલે નિર્મલ નીર, શુદ્ધ સિંગતેલ હશે એની ખાતરી આપીએ છીએ.